Audio Jungle.
રખસખડી પ્રાથમિક શાળામાં નવનિર્મિત ઓરડાનું ઉદ્ઘાટન, ધારાસભ્ય કુંવરજીભાઈ હળપતિએ શાળાને બાળકોને શુભેચ્છાઓ પાઠવી. માંડવી તાલુકાના રખસખડી ગામમાં શિક્ષણ ક્ષેત્રે નવતર વિકાસની શરૂઆત થઈ છે. ગામની પ્રાથમિક શાળામાં નવનિર્મિત ઓરડાઓનું વિધિવત ઉદ્ઘાટન ધારાસભ્ય શ્રી કુંવરજીભાઈ હળપતિની ઉપસ્થિતિમાં કરવામાં આવ્યું. આ પ્રસંગે ધારાસભ્યશ્રીએ વિદ્યાર્થીઓ અને શિક્ષકોને શુભેચ્છાઓ પાઠવી તેમજ જણાવ્યું કે શિક્ષણ એ સમાજના વિકાસનું મૂળ છે. નવનિર્મિત ઓરડાઓના માધ્યમથી ગામના બાળકોને વધુ સુવિધાસભર અને ગુણવત્તાયુક્ત શિક્ષણ મળશે. આ પાયાની ઊભી કરેલી ઇમારત તેમના ભવિષ્યને ઉજ્જવળ બનાવશે. ઉદ્ઘાટન સમારંભમાં માંડવી તાલુકાના પ્રભારી વિકાસભાઈ પટેલ, તાલુકા સંગઠન પ્રમુખ અનિલભાઈ ચૌધરી, તાલુકા પંચાયત પ્રમુખ દિલીપભાઈ ચૌધરી, ભાજપ મહામંત્રી અલ્પેશભાઈ છનાભાઈ વસાવા, સરપંચ શ્રી તેમજ ઘણા ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા. સમારંભ દરમિયાન શાળાના વિદ્યાર્થીઓએ સાંસ્કૃતિક કાર્યક્રમો રજૂ કર્યા, જે સમગ્ર કાર્યક્રમને આનંદમય અને ઉત્સાહભર્યું બનાવતું જોવા મળ્યું. શાળાના શિક્ષક મંડળે મહેમાનોનું સ્વાગત કર્યું અને નવા ઓરડાઓ દ્વારા બાળકોને શિક્ષણમાં વધુ અનુકૂળતા ઉપલબ્ધ કરવામાં આવશે તેની ખાતરી આપી. આ નવી સુવિધાઓ ગામના શૈક્ષણિક માહોલને વધારે સુધારશે અને બાળકોના ભવિષ્યને વધુ ઉજ્જવળ બનાવશે. આ પ્રસંગે ગ્રામજનોમાં આનંદ અને ગૌરવની લાગણી સ્પષ્ટપણે જોવા મળી, જે રખસખડી શાળાની પ્રગતિ તરફનું એક મહત્વપૂર્ણ પગલું ગણાય છે. રિપોર્ટર હાર્દિક જોશી, સોનગઢ.